નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા સતત સાતમી વખત રજૂ કરવામાં આવ્યું છે. બજેટ ટોટલ 48.20 લાખ કરોડ રૂપિયાનું છે. આ બજેટમાં મુખ્ય નવ પ્રાથમિકતાઓની ચર્ચા કરવામાં આવી છે. આ દરેક પ્રાથમિકતાને આપણે એક એક સમજીશું. નવ પ્રાથમિકતાની વાત કરીએ તો પહેલી પ્રાથમિકતા છે કૃષિમાં ઉત્પાદકતા અને કૃષિ ક્ષેત્રે આત્મનિર્ભરતા પ્રાપ્ત કરવી. જો આની વાત કરીએ તો આમાં ઘણા પાસાનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમ કે કૃષિ સંશોધનમાં પરિવર્તન લાવવું, હવામાન સાથે ટકી રહે એવી ચોક્કસ જાતો વિકસાવવી, રાષ્ટ્રીય સહકાર નીતિ જે છે એને આગળ વધારવી, રાયડો, મગફળી, સીસમ, સોયાબીન, સનફ્લાવર જેવી તેલેબિયા માટે આત્મનિર્ભરતા પ્રાપ્ત કરવી, નવી જાતો જે છે એને બનાવવી અથવા તો રજૂ કરવી, ઊંચી ઉપજવાળી અને ક્લાઇમેટ ચેન્જ સામે લડી શકે એવી 109 જાતો જે છે એને વિકસાવવામાં આવશે. એ સિવાય ખેડૂતોને મદદ કરી શકે એવી ઘણી એ યોજનાઓ જે છે એ આમાં રજૂ કરેલી છે, જેમાં 10,000 જેટલા બાયો ઇનપુટ સંશોધન કેન્દ્રોની સ્થાપના થશે અને કૃષિ ક્ષેત્રે ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે 400 જિલ્લાઓમાં ડિજિટલ પાક સર્વે પણ કરવામાં આવશે. એ સિવાય કિસાન ક્રેડિટ કાર્ડ પણ રજૂ કરવામાં આવશે.